કપુરાઈ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ પરેશાન કરતા હોવાના આક્ષેપ સાથે મહિલાઓ પોલીસ કમિશનર કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચી હતી. કપુરાઈ પોલીસ સ્ટેશનના બે પોલીસ કોન્સ્ટેબલ, જેનું નામ રાજેન્દ્રસિંહ અને રણજીતસિંહ હોય, તેઓ ખોટી રીતે નાણાં પડાવવા માટે અને ખોટા કેસમાં ફસાઈ દેવાની ધમકીઓ આપે છે તેવા આક્ષેપ સાથે તેમના વિરુદ્ધ આજરોજ મહિલાઓ પોલીસ કમિશનર નરસિમ્હા કોમરને રૂબરૂ ફરિયાદ કરવા પહોંચી હતી.
જી બેન, શું રજૂઆત હતી તમારી?
હા, અમે તરસાલી વિસ્તારમાંથી આવ્યા છે. કપુરાઈ પોલીસ વાળા અમને બ- વધારે હેરાન કરે છે. જે નામ નથી કે અમે ધંધો પણ નથી કરતા, તો પણ વિજય ઠાકોરનું જ નામ વારે ઘડીએ એ લોકો છંડોવાય છે અને કેસમાં વોન્ટેડ જાહેર કરે છે પૈસા માટે. સંજય રબારી અને રણજીતસિંહ અને રાજેન્દ્રસિંહ.
સરકારીમાં ક્યાં રહો છો?
અમે તરસાલી દ્વારકેશમાં રહીએ છીએ.
શું કહે છે પોલીસ વાળા?
પોલીસ વાળા વારે ઘડીએ એમ જ કે છે કે હવે તમારા જ વોન્ટેડ રાખીને તમારા જોડે પૈસા મળે ને એટલે તમારું નામ લખીએ છે અમે.
તમારા ઘરે આવે તો પોલીસ વાળા?
હા, ઘરે આવે છે.
કેટલા જણા?
બે જણ આવે, ત્રણ જણ આવે, કોઈ પણ ટાઈમે આવીને ભલ્યાપુરા અમારા ઘરને તપાસ કરે છે. ગમે ત્યારે અડધી રાતે પણ આવે છે, કોઈ પણ ટાઈમે આવે છે ઘરે પોલીસ વાળા.
કયું પોલીસ સ્ટેશન?
Kapurai police station.
આની રજૂઆત તમે કોઈને કરી હતી આગળ?
ના, અમે કોઈને નથી કરી.
તો આજે કોને કરી છે?
આજે કમિશનર સરને કરી છે.
શું નામ આપનું?
રમીલાબેન પટેલ.
ક્યાં આવ્યા છો આજે? આજે ક્યાં આવ્યા છો?
ક્યાં? અમે કમિશનર ઓફિસે આવ્યા છે. મારા હસબન્ડને હેરાન કરે છે કપુરાઈ પોલીસ સ્ટેશનથી રાજેન્દ્રસિંહ, સંજય રબારી અને જીત અને રણજીતસિંહ પોલીસ. ત્રણે ત્રણ ખોટું નામ હેરાન નામથી હેરાન કરે છે. પરમ દિવસે પચીસ તારીખે રાત્રે દારૂ જથ- પકડાયો, વિદેશી દારૂનો જથ્થો. એમાં મારા હસબન્ડનું નામ ખોટું નાખી દીધું છે. આરોપી સામેથી કહે છે એ લોકો, બે વાલિયાપુરાના છોકરાઓ, કે અમારું છે, આમાં કોઈ કોઈને લેવા દેવા નથી, તો પણ એ લોકોએ નામ મારા હસબન્ડનું ખોટું નાખી દીધું છે પૈસા માટે, પૈસા પડાવવા માટે ખોટી રીતે જ, અને હેરાન કરે છે પૈસા માટે અને ખોટા ખોટા કેસ કરી નાખ્યા છે મારા હસબન્ડ માટે. કેટલા દિવસથી બીમાર હતા, એ દિવસે સાડી ચારસો સુગર હતું, તો પણ એ ઊભા નથી થઈ શક- થઈ શકતા, તો પણ એમને કેસ કર્યો અને સામેથી એવું કીધું છે કે અમે તારું જ નામ લખ્યું છે એ લોકોએ.
કોણ આવે છે પોલીસ વાળા?
સંજય રબારી, રાજેન્દ્રસિંહ અને ર- અને રણજીતસિંહ, એ ત્રણે ત્રણ આવે છે.
રણજીતસિંહ. તો સર, અમે કોની જોડે જઈએ રજૂઆત કરવા માટે?
આજે કોને મળ્યા તમે?
કલેક્ટર સાહેબ.
કલેક્ટર સાહેબને મળ્યા, કમિશનર સાહેબને અરજી આપી છે.
કમિશનર.
મારા હસબન્ડને હેરાન કરે છે ને એટલા માટે.
શું નામ તમારું?
મારું લીલાબેન વિજયભાઈ ઠાકરદા.